વાગરા તાલુકાના કોઠીયા ગામની સીમમાંથી ગૌવંશને કતલના ઈરાદે લઈ જતો ટેમ્પો પકડાયો. વાગરા પોલીસે પશુ અને ટેમ્પો મળી સાત પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો, જ્યારે એક ઇસમને ઝડપી પાડ્યો. વાગરા પંથકમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે વાહન ચેકિંગ સહિતની કામગીરી કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાને આધારે વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરિયા સ્ટાફના માણસો સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે એક ટાટા ઇન્ટ્રા ટેમ્પો, જેમાં કતલ કરવાના ઈરાદે પશુ ભરેલા છે, જે ટેમ્પો કોઠિયાથી ફેરસમ જવાના માર્ગ પર પસાર થવાનો હોવાની ચોક્કસ બાતમી મળી હતી. જેના આધારે વાગરા પોલીસના પીઆઈએ તાત્કાલિક સ્ટાફના માણસોને કોઠિયાથી ફેરસમ જતા માર્ગ પર નાળા પાસે વોચમાં ગોઠવી દીધા હતા. બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા ટેમ્પામાંથી એક સફેદ કલરની ગાય, જેને ટૂંકા દોરડા વડે અતિ ક્રૂરતાપૂર્વક બાંધેલ જણાઈ આવી હતી. તદુપરાંત ગાયને ખાવા માટે ઘાસચારો કે પીવાના પાણીની પણ વ્યવસ્થા રાખેલ ન હતી તથા પશુ હેરાફેરી કરવા અંગેનું કોઈ સક્ષમ અધિકારીઓનું પાસ પરમિટ પણ મળી આવ્યું ન હતું. જેથી ગેરકાયદેસર રીતે પશુની હેરાફેરી કરવા બદલ પોલીસે પચીસ હજારની કિંમતની એક ગાય, ટાટા ઇન્ટ્રા ટેમ્પો નંબર જેની કિંમત સાત લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર તથા રોકડા એક હજાર નવસો ત્રીસ મળી સાત લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે જંબુસરના રોશન પાર્કમાં રહેતા માઝ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી હતી અને ગેરકાયદેસર પશુ હેરાફેરી કરવા અંગે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. તેમજ ગુનામાં સંડોવાયેલ મુસ્તાક કુરેશી સહિત સદલતા ગામેથી ગાય ભરી આપનારને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, Vagra.